આજે ઠેર ઠેર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મહત્વની વાત એ છે કે આજથી એક દાયકા પૂર્વે ગુજરાત સરકારે યોગ યુનિવર્સિટીની સ્થાપના કરી આ દિશામાં પગરણ માંડ્યા હતા વર્ષ બે હજાર તેરમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ લકુલિસ યોગ યુનિવર્સિટીનું લોકાર્પણ કર્યું હતું ત્યારથી અત્યાર સુધીમાં અનેક વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીમાં યોગ વિદ્યા શીખી રહ્યા છે अहिना विद्यार्थियों ने योग स्वस्थ जीवन साथे रोजगार न अवसरों पर पूरा पाड़े छे। एक ऐसा एजुकेशन प्रोग्राम बनाया जाए जहाँ पे अर्निंग भी हो जाए उनका करियर भी बन जाए और साथ ही साथ व्यक्ति स्वस्थ भी रहे अपना भी स्वास्थ्य बना रहे और दूसरों का भी बना रहे हमारे यहाँ सिर्फ यंगस्टर्स ही नहीं आते हैं यहाँ पे मिडल एज के भी हैं कुछ लोग रिटायर्ड भी हैं

હોસ્ટેલ રૂમ કોમ્યુનિટી હોલ પ્રાયોગિક હોલ અને ઉપચાર પ્રયોગ શાળાઓ સહિતની સુવિધાઓ છે અહીં યોગ વિદ્યા શીખવતા અનેક વિદ્યાર્થીઓનો ઉદ્દેશ્ય આ વિદ્યાને શુદ્ધ સ્વરૂપે લોકો સુધી પહોંચાડવાનો છે योग एक्चुअल में आसन के अलावा और क्या है वो सब कुछ आके मैंने यहाँ पर सीखा कि योग सिर्फ इसका मतलब ये नहीं कि हम आसन कुछ कर लिए या सूर्य नमस्कार कर लिया वो योग हो गया योग बहुत अलग है बहुत डीप सब्जेक्ट है मैं ऐसा बोल रही हूँ कि मैं अभी तक सीख रही हूँ और आप सीखते ही रहे जब तक आप ચાહે તબ લકુલેશ્યો યુનિવર્સિટી માં માસ્ટર ડિગ્રી કરવાનો ફાયદો એ છે કે અહીંયા બહુ નોલેજેબલ ફેકલ્ટી અને બધો ટીચિંગ સ્ટાફ નોન ટીચિંગ સ્ટાફ બહુ જ હેલ્પફુલ છે થેરાપી યોગન થેરાપી ની રીતે કેવી રીતે યુઝ કરી શકાય અને બહુ એલાબોરેટલી એકદમ એક્સપાન્ડ કરીને શીખવવામાં આવે છે જો લોકો પૈસે ન દે पाते मैं उनके लिए योग में आगे बढ़ना चाहता हूं कि सबके पास योग પહોંચના જોઈએ वो भी जो વેદોમાં અને ઉપનિષદોમાં લખાય ઉસી તરહ છે उसमें કોઈ મિલાવટ ન હોવી જોઈએ લુલિસ યુનિવર્સિટીમાંથી યોગ વિદ્યા પ્રાપ્ત કરનાર અનેક વિદ્યાર્થીઓ આજે અભ્યાસ પૂર્ણ કરીને દેશ તેમજ દુનિયામાં યોગ નો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે જેથી જગતને આ વિદ્યાનો લાભ મળે